મારું નામ અશોકભાઈ કિશનચંદ તુલસિયાણી છે. ગુરુનાનક જયંતિમાં દર વર્ષની જેમ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. સિંધુ ભવનથી અમારું સરઘસ નીકળે છે અને અહીંયા અમારે પ્રકાશ ડેરી ફાર્મ અહીંયા સ્ટેશન રોડ ઉપર ઊભા છીએ, ત્યાં એમનું અમે સ્વાગત કરશું ફટાકડા બટાકડા ફોડીને. પછી અહીંથી આગળ જઈ અને નહેરુ ગેટ થઈ અને ટાઉન હોલ થઈ, પછી ત્યાંથી વિજય ટોકીઝ થઈ અને મહાજન ચોક થઈ, ફરી અને સીધું રિટર્ન સિંધુ ભવનમાં આવશે. આ 2 કલાક જેવો અમારું સરઘસનું કાર્યક્રમ હાલશે. એ દરમિયાનમાં અમારે રસ્તામાં 5-7 જગ્યાએ બધે પ્રસાદ છે, અલગ અલગ જગ્યાએ ધામધૂમથી ઉજવણી કરી છે. દર સાલની જેમ આ વખતે પણ અમે ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છીએ.
સાંજે પણ મહાપ્રસાદનું પણ આયોજન
હા, સાંજે પણ અને રાત્રે ગુરુનાનક જયંતિનો જે જન્મ થાય એનો જે સમય છે એ દરમિયાન પણ અમે ત્યાં સુધી એમની ત્યારે પ્રસાદ કરશું અને ત્યારે એનું ઉજવણી કરશું જ્યારે એમનો જન્મ છે ત્યારે. રાત્રે બધાય પછી ત્યાં સુધી બધાય કાર્યક્રમો અને અમે બધાય સિંધુ ભવન મંદિરમાં બધું અમારો કાર્યક્રમ હશે.